ભચાઉના જૂનાવાડા પાસે હાઈટેન્શન લાઈનને અડકતા ઘાસચારો ભરેલી ટ્રકમાં આગ લાગી. ભચાઉ તાલુકાના જૂનાવાસ નજીક એક ગંભીર અકસ્માત બન્યો હતો, જેમાં ઘાસચારો ભરેલી ટ્રક હાઈટેન્શન વીજ લાઈનના સંપર્કમાં જતા આગની લપેટમાં આવી હતી. જોકે ભચાઉ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના બાદ માત્ર ચાર મિનિટમાં જ સ્થળ પર પહોંચી ગઈ હતી, જેના કારણે મોટી જાનહાનિ અને આર્થિક નુકસાન ટળી ગયું હતું. મળતી માહિતી મુજબ, ભચાઉના કાંઠા વિસ્તારમાંથી ગાયો માટેનો ઘાસચારો લઈને ટ્રક ભુજ તરફ જતી હતી. આ દરમિયાન જૂનાવાસ પાસે આવેલા કરગરિયા ધાર્મિક સ્થાન નજીક ટ્રકમાં ભરેલો ઊંચો ઘાસચારો ઉપરથી પસાર થતી હાઈટેન્શન વીજ લાઇનને અથડાયો હતો. વીજ લાઇનનો સ્પર્શ થતાં જ ઘાસમાં ચિંગારી ફાટી નીકળી અને ક્ષણોમાં આગ વિકરાળ બની ગઈ. આગ લાગતા જ ત્યાં હાજર એક જાગૃત નાગરિકે તાત્કાલિક એકસો બાર પર ફોન કરી જાણ કરી હતી. જાણ મળતા જ ભચાઉ ફાયર વિભાગની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. ફાયર ફાઇટર પ્રવીણ દાફડાના જણાવ્યા મુજબ, આગ પર કાબુ મેળવવા માટે સતત ત્રણ કલાક સુધી પાણીનો મારો ચલાવવો પડ્યો હતો. ફાયર બ્રિગેડની સમયસર અને અસરકારક કાર્યવાહીના કારણે આખી ટ્રકને બળી જતી બચાવી લેવાઈ હતી. ટ્રકમાં ભરેલો ઘાસચારો પણ મોટાભાગે સલામત રાખવામાં સફળતા મળી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.